શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજ સંચાલિત તપોવનધામ ગુરુકુળના રજત જયંતિ વર્ષ નિમિત્તે તા. એકથી પાંચ જાન્યુઆરી સુધી પાંચ દિવસીય સંસ્કાર પર્વની વિશેષ ઉજવણી થઈ રહી છે. સતત પચ્ચીસ વર્ષથી અસંખ્ય વિદ્યાર્થીઓમાં શિક્ષણ અને રાષ્ટ્રપ્રેમ સાથે ભારતીય સંસ્કારોના પડતરનું સિંચન કરીને સફળતાપૂર્વક આગળ વધી રહેલ આ સંસ્થાએ ઉજવણી પર્વના નામને સાચા અર્થમાં સાર્થક કરતા આ મહોત્સવનો ભુજ મંદિરના કોઠારી પાર્ષદ જાદવજી ભગત, કોઠારી દેવપ્રકાશ સ્વામી, લક્ષ્મીપ્રસાદ સ્વામી, વિશ્વવલ્લભ સ્વામી, ભુજ મંદિરના કોઠારી મુરજીભાઈ સિયાણી, કચ્છ યુનિવર્સિટીના કુલપતિ મોહનભાઈ પટેલ, સેવા પર્વના સૌ યજમાનો, દાતાશ્રીઓ અને સમગ્ર ટ્રસ્ટી તથા સંચાલક મંડળની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય ઉપરાંત સોળ સંસ્કારનું મહત્વ સમજાવતી પુસ્તિકા સંસ્કાર પરિચયનું વિમોચન અને ગુરુકુળના ચારસોથી વધુ વિદ્યાર્થીઓ દ્વારા માતૃપિતૃ પૂજન અને માતાપિતાનું મહત્વ સમજાવતા સંસ્કાર વંદના સત્ર સાથે ભવ્ય રીતે પ્રારંભ થયો હતો.